આજના સમયમાં લોકો બહોળી સંખ્યામાં સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યા છે, ત્યારે આ સોશિયલ મીડિયા દ્વારા યુવાનો પોતાનું ટેલેન્ટ લોકોની સામે રજૂ કરીને બોલિવૂડમાં એન્ટ્રી લેવાનો અવસર મેળવતા હોય છે. ત્યારે નવસારીના ઉભરતા કલાકાર એવા એક યુવાને ડાયરા અને ઓર્કેસ્ટ્રાની કમાણીમાંથી એક સોંગ આલ્બમ તૈયાર કર્યું છે. આજથી દાયકા અગાઉ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પગ જમાવવા માટે કલાકારો, સંગીતકારો અને દિગ્દર્શકોની ઓફિસે રીતસરના ધક્કા ખાતા હતા, જેમાં કોઈનું નસીબ ચમકે તો ફિલ્મ લાઇનમાં ચાન્સ મળે. તેના એવા અનેક કલાકારો છે જેમણે જીવન ઘસી નાખ્યું, પરંતુ એક તક પણ ન મળી હોય. પરંતુ હવે સમય બદલાયો છે અને ટેકનોલોજીનો વ્યાપ વધતા કલાકારો હવે આલ્બમ, ડિક્શનરી, ડોક્યુમેન્ટરી અને શોર્ટ ફિલ્મ સહિતનું પ્રેઝન્ટેશન બનાવી સીધું જ સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરે છે, જે અનેક લોકો સુધી પહોંચતા તેમની કલાને ઉજાગર કરવા માટેનું ઓપન સોર્સ પ્લેટફોર્મ મળ્યું છે. નવસારીના ડાયરા તેમજ ઓર્કેસ્ટ્રામાં ગીત ગાતા યુવાને પ્રોફેશનલ મ્યુઝિક આલ્બમ બનાવી સોશિયલ મીડિયા ઉપર મૂકતા લાખોની સંખ્યામાં વ્યુઅરશીપ મળી છે. નવસારીમાં રહેતા સની સોલંકી નામના યુવાને પોતાના પિતા સાથે ડાયરા તેમજ સંગીતના કાર્યક્રમો કરે છે. વર્ષો અગાઉ તેણે બોલિવૂડમાં એન્ટ્રી લેવાનો વિચાર કર્યો હતો અને આજની યુવા પેઢીને ગમે તેવું બેવફા નામથી ગીત લખી, મ્યુઝિક કમ્પોઝ કરી જાતે ગીતમાં એક્ટિંગ કરી છે. આ ગીતમાં પ્રોફેશનલ ટચ આપવા માટે પોતાના જાણીતા એવા લંડન તેમજ ભારતના અલગ અલગ સ્થળો ઉપર વિડીયો શૂટિંગ પણ કર્યું છે. આ સોંગ યુટ્યુબ તેમજ ઇન્સ્ટાગ્રામ સોશિયલ મીડિયા સાઇટ ઉપર અપલોડ કરવામાં આવ્યું છે, જેને લાખોની સંખ્યામાં વ્યુઅરશીપ મળી છે.
મિત્રો, મારું નામ છે સ્નેહલ સોલંકી. હું એક સંગીતકાર છું. હું છેલ્લા દસ વર્ષથી સંગીતના ક્ષેત્રમાં ચાલે છે મારો પ્રોગ્રામ, એવું કરું છું અને મને સંગીતનો વારસો મારા ફાધર તરફથી મળ્યો છે. મારા ફાધર એક ખૂબ સારા આર્ટિસ્ટ છે અને ભજનીક છે આપણા ગુજરાત ક્ષેત્રના. એમણે એક સારા પ્રોગ્રામ કર્યા છે અને હું પણ સંગીતના ક્ષેત્રમાં પ્રોગ્રામ કરું છું અને હું લંડન જઈને ત્યાં શો કરું છું, કથાઓમાં ગાઉં છું અને ભજન કીર્તન કરું છું. ગુજરાતી ગુજરાતી આપણું કલ્ચરને ત્યાં હું કરું છું, ત્યાં એના પ્રોગ્રામ કરું છું ગુજરાતી કલ્ચરના. અને હું એક સોંગ લખ્યું હતું ગયા વર્ષે, તે એ સોંગનું શૂટ બી અમે લંડનમાં જ કર્યું છે અને એ સોંગ હિન્દી પોપ સોંગ છે, તે હમણાં યુટ્યુબ પર અમે મૂક્યું છે અને સારું એવું તમારા બધાનો સહકાર મળે સોંગને, આપણા સંગીત પ્રેમીઓ તરફ એ સોંગ જાય એવી આશા કરું છું હું. નમસ્તે મિત્રો, મારું નામ છે સ્નેહલ સોલંકી. હું એક સંગીતકાર છું. હું છેલ્લા દસ વર્ષથી સંગીતના ક્ષેત્રમાં